ઉત્તાનપાદની બે પત્નીઓ છે, ધર્મ પત્ની. એકનું નામ છે સુનીતિ અને એકનું નામ સુરુચિ. સુરુચિ એ એવું છે કે જે સારું સારું બોલે, મીઠું મીઠું બોલે અને પતિને હંમેશા ખુશ ખુશ રાખે એ સુનીતિ. પણ જો પતિ અવળા માર્ગે જતો હોય તો એની સામે ઝઘડી પણ લે, પણ એને અવળા માર્ગે ના જવા દે, એનું નામ સુનીતિ. પતિ જે કામ કરતા હોય એની અંદર સાથ આપવો એ પત્નીની ફરજ છે, પણ એ અધર્મના માર્ગ ઉપર જતો હોય તો સાથ આપવો જરૂરી નથી. એને માહિતગાર કરાય. મંદોદરીએ વારંવાર રાવણને કહ્યું હતું કે પતિ, તમે જે આ કરો છો એ ખોટું છે, તમે પરસ્ત્રી નો સંગ કરો છો, એને લઈને આવ્યા છો, તમે મૂકી આવો, એના પતિને સોંપી દો. એને સારા માર્ગે વારવાનો મંદોદરીએ પૂરો પ્રયત્ન કર્યો, પણ રાવણ વળ્યો નહીં. એવી રીતે પત્નીનું કર્તવ્ય છે કે પત્ની સારા માર્ગ ઉપર પતિ ચાલતો હોય તો કોઈ દિવસ એનું મનોબળ ના તોડે. સારા માર્ગ ઉપર સજ્જનતાના દ્રષ્ટિએ જ્યાં જ્યાં પણ પતિ જતો હોય, પોતાના વ્યવસાયની અંદર વૃદ્ધિ કરતો હોય તો કોઈ દિવસ એને બાંધવો નહીં, જવા દેવો. વ્યવસાય માટે 2-4 દિવસ બહાર જવાનું હોય તો એને જવા દેવો, એને રોકાય નહીં, નહીં તો એ તમારી જ પ્રગતિ રોકાઈ જાય. નોકરી કરતા હોય, બહાર નોકરી આવેલી હોય અને અચાનક બદલી થઈ તો જવા દેવાય એને કે જાઓ, તમે તમારું કર્મ સંભાળો, હું અહીંયા ગૃહસ્થ જીવન સંભાળું છું. એટલે એનો ભાર વહેંચી લેવો પડે. અમાર કિરણબેન ભાર બહુ વેચે હો. આ વખતે ઇલેક્શન હતું, એમાં અલ્પેશ કુમાર માટે સારી મહેનત કરેલી, મેં નજરે જોયેલી. એમને મહેનત કરી કરી મને કામે લગાડી દીધો હતો. તમે બ્રાહ્મણ બ્રહ્મ સમાજના માણસોને સાથે, હું કહું સારું ચલો ભાઈ, મોટી સાડીનો આદેશ થાય એટલે જવું પડે. એટલે પતિ જે કાર્ય કરી રહ્યો હોય એની અંદર સાથ સહકાર આપવો.
એ પત્નીની નૈતિક ફરજ આવે છે. અને બધાની વાત છે, જે કંઈ પણ અહીંયા બધા આગળ આવેલા હોય ને, જો પત્નીનો સાથ સહકાર ના હોય તો પતિ આગળ આવી જ ના કે. પેલું મનોબળ ત્યાં જ તૂટે તમારું. પણ જો પતિનો સાથ સહકાર હોય તો હું અહીં કથા કરી શકું ને તમે સાંભળી શકો. માનસિક શાંતિ જ ના, મહારાજ કથા કઈ રીતે સાંભળી શકે વ્યાસપીઠ ઉપરથી કહો? પેલા ઘરના જ પ્રશ્નો એટલા હોય, કથા ઉપર કથામાં મન રે, ભગવાનમાં મન રે, ઘરમાં રે. પણ ઘેર માનસિક શાંતિ મળતી હોય તો આપણે યાત્રા કરી શકીએ. ઘેર માનસિક શાંતિ મળતી હોય તો ગૃહસ્થ જીવનમાં હોય તો મહારાજ કથા કરી શકે. આ વિરક્ત હોય એના માટે અલગ વસ્તુ છે, પણ ગૃહસ્થી રહી અને વિરક્તતા ભોગવવી, કારણ કે કથા હોય તો કથાના નિયમોમાં રહેવું પડે, કથાના નિયમો પાળવા પડે. આજે અહીંયા વ્યાસપીઠ પણ એક જવાબદારી છે કે અહીંયા જ્યાં ત્યાં સીધા બેસી જવાય એવું ના થાય. 7 દિવસ કથા કરતા હોય તો આજે 7 દિવસ મારે ઉપવાસ કરવો પડે. તમે કોઈએ કર્યો હોય ના કર્યો હોય, પણ જ્યારે કથા ચાલતી હોય તો 7 દિવસ એ એક ટાઈમ જમવું પડે અને એક ટાઈમ જમીન ઉપવાસ કરીને કથા કરવી પડે, એક ટાણું કરવું પડે. હવે અહીંયા તો કથામાં લાયા હોય ને એક ટાણું કરવાનું કહીએ તો કે આ કદાચ પૈસા બચાવવા માટે કરતા હશે, પણ એવું ના હોય. જે જે નિયમો પાળતા હોય વ્યાસપીઠના નિયમ હોય, નિયમનું ઉલ્લંઘન ના થાય. પરીક્ષિત અને સુખદેવજી મહારાજ એમ તો બંને વક્તા જુઓ એ પણ વિરક્ત છે અને પરીક્ષિત પણ બધું ઘર બહાર છોડીને બધા બેઠા છે. બધાને ઘર બહાર છોડીને કથા સાંભળવાની હોય દળક્યા જો હું છોડી દઈશ તમારે. હા, વિરક્ત થવું હોય તો પછી બધી રીતે વિરક્ત, પણ આપણે ગૃહસ્થ જીવન છે, ગૃહસ્થ જીવનમાં કથા સાંભળવાની હોય તો પછી ગૃહસ્થ થઈને સાંભળવી પડે, પણ એના નિયમો પાળવા પડે. પણ એ ગૃહસ્થ જીવનમાં હોય ને ધર્મપત્નીનો સાથ ના મળે તો કંઈ થઈ શકે નહીં. કોઈ પણ મોટા વ્યાસજી હોય, વક્તા હોય, પણ એ ધર્મપત્નીનો સહકાર પ્રાપ્ત થયો હોય તો ભગવાનના તરફ બંનેનું ચિત્ત જાય.